મોરબી જિલ્લામાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવાથી શિક્ષણ કાર્યને મોટા પ્રમાણમાં અસર પહોંચી રહી છે, જેના વિરોધમાં મોરબી શૈક્ષિક મહાસંઘ દ્વારા કલેક્ટર તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સાથે BLO ફોર્મની ઓનલાઈન કામગીરી તો કોઈ કાળે કરશે જ નહીં તેવું સ્પષ્ટ જણાવાયું છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આવેદનમાં જણાવ્યું કે ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હેઠળ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી ચાર બાર બે હજાર પચીસ દરમિયાન સુપરવાઇઝરના માર્ગદર્શન હેઠળ બૂથ લેવલ ઓફિસરો દ્વારા ડોર ટુ ડોર જઈ એન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા અંતર્ગત તારીખ સાત બે બે હજાર છવ્વીસ સુધી વિવિધ તબક્કાઓ પૂર્ણ કરવાના છે. આ કામગીરી શિક્ષકો શાળાકીય ફરજ બાદ કરવા શરૂઆતના સમયમાં સૂચના હતી, જે અત્યંત કઠિન, સમય માંગી લે તેવું અને માનસિક તાણ ઊભું કરનારું છે. જે અંગે સમગ્ર રાજ્યમાં શિક્ષકોની માંગણી અનુસાર અનુકૂળતા કરવામાં આવે. વધુમાં કોઈ કારણસર શિક્ષક બીએલઓની કામગીરીમાં વ્યક્તિગત, સામાજિક કે અન્ય કારણસર હાજર નહીં રહી શકે તો મામલતદાર, કલેક્ટર કચેરીમાંથી ધરપકડ વોરંટ જારી થવાની પ્રવૃત્તિ ખૂબ દુઃખદ અને અપમાનજનક છે. શિક્ષકો શિક્ષણ કાર્ય સિવાય રાષ્ટ્રીય ફરજોમાં પણ નિષ્ઠાપૂર્વક સહભાગી રહે છે, તેમ છતાં આવી દમનકારી પદ્ધતિ શિક્ષકોના સન્માનને ઠેસ પહોંચાડે તેમ છે. આથી જ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે શિક્ષકો બીએલઓની ફરજમાં હોવાથી અત્યારે પણ શાળાઓમાં શિક્ષણ કાર્ય ખોરવાયેલું છે, તેવામાં ઓનલાઈન જટિલ કામગીરી કરે તો આવતા ઘણો સમય સુધી શિક્ષણ કાર્યને અસર થશે. જેથી ઓનલાઈન કામગીરી શિક્ષકો કોઈ કાળે નહીં કરે તેવું જણાવીને તેમની માંગણી દોહરાવી છે.
કે અત્યારે મતદાર યાદી સુધારણા સરની કામગીરી ચાલુ છે અને આમ જોઈએ તો દસ રાજ્યોમાં આ કામગીરી ચાલુ છે અને એમાંય GUJARAT સહિત મોરબીમાં આ કામગીરી ચાલુ છે. ત્યારે બીએલઓની જે ફરજ બજાવતા અમારા શિક્ષકો છે અને નેવું ટકા શિક્ષકોને BLO તરીકે ફરજ બજાવે છે. એના કારણે પહેલાં તો શિક્ષણ બિલકુલ બંધ થઈ ગયું છે, શાળાઓ જાણે અનઅધ્યયન બની ગઈ છે. ઘણી બધી શાળાઓમાં સો ટકા સ્ટાફ છે એ બીએલઓની કામગીરી કરી રહ્યો છે. એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ સરની કામગીરી કરવી કે અમારા બાળકોની કામગીરી અને ભણાવવાની કામગીરી કરવી? ત્યાર પછી હમણાં ગુણોત્સવ આવશે, પ્રવેશોત્સવ આવશે, ત્યારે આ જ અધિકારીઓ, કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી અમારી શાળામાં આવશે અને ત્યારે બાળકોને વાંચન લેખન કરાવશે અને ત્યારે પાછો વાંક છે એ અમારા શિક્ષકોનો જ આવશે. એટલે અમારો પ્રશ્ન એ છે કે અમારે આ કામગીરી કરવી કે અમારે ભણાવવાની કામગીરી કરવી? આ એક મહત્ત્વનો પ્રશ્ન છે. બીજું, અત્યારે જે ઘરે ઘરે ડોર ટુ ડોર અમારા BLO, ખાસ કરીને શિક્ષક ભાઈઓ અને બહેનો જે કામગીરી કરી રહ્યા છે, રાત્રે બાર બાર વાગ્યા સુધી બહેનોને ફોન આવી રહ્યા છે, કારણ કે બીએલઓના નંબર જે તે પરચી આપેલી છે, મતદાર પરચી, એમાં બીએલઓના નંબર આપેલા છે, એટલે માર્ગદર્શન માટે રાત્રે બાર બાર વાગ્યા સુધી બહેનોને પણ ફોન આવી રહ્યા છે, એટલે સતત ફોનનો મારો ચાલુ છે, કારણ કે જે બે હજાર બે પહેલાંની માહિતી માગી છે એ ઘણા બધા લોકો પાસે નથી. હું એક એ જે શિક્ષક વ્યક્તિ તરીકે મને પણ મને બે હજાર બેની મારી મતદાર યાદીમાં મારું નામ મળતું નથી, તો સામાન્ય જે વ્યક્તિ છે એને મળે નહીં. એટલે આ એક મહત્ત્વનો પ્રશ્ન છે, એના કારણે કામ ખૂબ ધીમું ચાલી રહ્યું છે. અને બીજું, જે આ ફોર્મ એકત્ર કર્યા પછી જે એને ઓનલાઈન કરવાની છે, અમારી તંત્ર સમક્ષ મોરબીના કલેક્ટરશ્રી અને હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવીને વિનંતી છે કે આ અમારા BLO કરી શકશે નહીં, કારણ કે એની તાલીમ પણ આપેલી નથી અને જો આ કરવા બેસે તો છ મહિના સુધી અમારા બાળકોનું શું? એટલે ફરી ફરી કલેક્ટર સાહેબની વિનંતી છે કે ઓનલાઈન કામગીરી છે એ ઓફિસ દ્વારા જ કરવામાં આવે. BLO શ્રી છે એ ડોર ટુ ડોર કામગીરી કરી અને ફોર્મ છે એ સબમિટ કરી દેશે. બીજા ઘણા બધા સોળસો સોળસો મતદારો છે, એમને કેવી રીતે કામ કરવું એ માથાકૂટવાળો પ્રશ્ન છે. જે સહાયકો આપેલા છે એ સહાયકો પાસે શાળામાંથી જ લીધેલા છે, તો સહાયકો ઘણી જગ્યાએ પોતાની કામગીરીને કારણે કામ કરી શકતા નથી. તો આવા અનેક પ્રશ્નો છે. એ સિવાય જે દીકરીઓ સાસરે ગઈ હોય, ખાસ કરીને છાસઠ ટંકારામાં જે પ્રશ્નો છે જેમાં નામ સર્ચ થતા નથી, તો એ પ્રશ્નો ટેકનિકલ પ્રશ્નો.
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.